ઉના તાલુકાના દેલવાડા ગામે એમએસ સંઘવી વિદ્યાલયમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય માવજી વાંઢેર ઉના ગીર સોમનાથ ડીવ સિવિલ હોસ્પિટલમાં એઝ અ જનરલ સર્જન ત્રણ વર્ષથી કામ કરું છું અહીંયા આપણે ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ તરફથી આપણે સરસ એવું કેમ્પનું આયોજન કરેલું છે એમએસ સાંગવી સ્કૂલમાં ત્યાં આપણે બ્લડ ડોનેટ કરેલું છે હાલમાં મેં બ્લડ ડોનેટ કરીને અડધો કલાક જેવો થઈ ગયો છે સમય મને કોઈ જાતની કમજોરી કે કોઈ જાતની તકલીફ નથી લોકોમાં એવી બધી ધારણા હોય છે કે બ્લડ ડોનેટ કરવા પછી ખૂનની ટકાવારી ઓછી થાય છે ખૂન નવું જલ્દી બનતું નથી બીજી તકલીફો આવે છે બીજી બીમારીઓ થાય છે પણ એવું કશું હોતું નથી આપણું ખૂન એકથી બે મહિનામાં નવું ખૂન બને છે અને આપણા શરીર માટે ખૂન ડોનેટ બ્લડ ડોનેટ કરવું એ એક સારી વસ્તુ છે એટલે નવી આરબીસી એટલે કે નવું ખૂન જનરેટ થાય તો આપણા શરીરને ફ્રેશ અને હેલ્ધી રાખે છે સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરેલું કેમ્પ છે એમાં હું પણ બ્લડ ડોનેટ કરું છું બ્લડ ડોનેટ કરવાના ફાયદા ઘણા બધા છે આપણા શરીરમાં નવું બ્લડ મહિના દિવસથી બે મહિનામાં પાછું જનરેટ થઈ જાય છે અને આપણે બ્લડ દેવાથી ઘણી બધી ફાયદાઓ થાય છે બીજાના વ્યક્તિઓના જીવ બચી જાય છે અને આપણા શરીરમાં પણ ઘણા બધા ફાયદાઓ થાય છે અને નબળાઈ અને નુકસાની આવે જેવું કાંઈ હોતું નથી આજની યુવા પેઢીને શું કહેશું આજની યુવા શું આજની યુવા પેઢીઓ માટે મારું એટલું જ કહેવાનું છે કે મેહુલ વ્યાસ સાવરકુલા ઇન્ડિયન ક્રોસ સોસાયટી નું સેક્રેટરી છું આજ રોજ દેલવાડા ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાના બ્લડ કેમ્પનું આયોજન થયેલ છે તે બદલ હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનું છું અને એક બ્લડ ત્રણ વ્યક્તિઓની જિંદગી બચાવી શકે છે એટલે આપણે બધાની ફરજમાં આવે કે આપણે બ્લડ ડોનેશન કરવું પડે આમ તો કુપાઓએ ચેરિટેબલ ટ્રસ્ટ ઘણી બધી સોશિયલ એક્ટિવિટી કરે છે તેમાં આજ રોજ એણે બ્લડ કેમ્પનું પણ આયોજન કરે છે આપણામાં ઘણામાં માન્યતા હોય છે કે બ્લડ દેવાથી ખામી આવી જાય છે નબળાઈ લાગે છે પણ ના આજે બનેલું બ્લડ આપણા શરીરમાં ત્રીસ દિવસ સુધી જીવે છે પછી પેશા માટે કે સંડાશ માટે નીકળી જતું હોય છે એટલે બ્લડ દેવાથી ફાયદા એ છે કે કેન્સરનું જોખમ નેવું ટકા ઘટી જાય છે એટલે બધાને મારી વિનંતી છે કે બ્લડ ડોનેશન કરવું જોઈએ કેટલી બોટલ થઈ છે અત્યારે આશરે પચાસ પંચાસ જેટલી બોટલ થઈ છે ઉબાવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ કહેવામાં આવે છે કે હજી પણ પંદરથી વીસ લોકો આવશે એટલે સાહીઠથી સિત્તેર જેટલી બ્લડ ડોનેશન થાય છે ઘણા લોકોને આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા જિંદગી વધશે બદલ ઉબાવા ચેરિટેબલ ટ્રસ્ટ અભિનંદનને પાત્ર છે મારું નામ હર્કેશન ઉબાવા છે હું બીએસીડીએમ એન્ટી છું બે હજાર અઢારથી દેલવાડા શહેરમાં કુબાવત ક્લિનિકલ નામની રેબોર્ટ લેસલ છું તથા આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમનો સહયોગ છે ઇન્ડિયન રેડ ક્રોસ બ્લડ બેન્ક વધુમાં જરૂરિયાતમંદ લોકોને આપણે બ્લડ આપી કોઈનું જીવનદાન મળી શકે એ યુક્તિને સાર્થક કરતું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ એસએમ સંઘવી વિદ્યાલયમાં તેમનું આયોજન કરેલું છે આ કેમ્પમાં પચાસથી વધુ લોકોએ લાભ લીધેલો છે જે લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે એમનો બાઉ ચેરિટેબલ ટ્રસ્ટ આભાર વ્યક્ત કરે છે વાત કરીએ તો આજ કેટલી બોટલ ડોનેટ કરવામાં આવી છે આજ વાત કરીએ તો અંદાજીત પચાસથી પંચાવન જેટલા લોકોએ અત્યારે બ્લડ ડોનેશન કર્યું છે હજી આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકો આવશે એટલે અંદાજીત સાઠથી સિત્તેર બ્લડ ડોનેશન યુનિટ થશે અને બીજી વાત કરવામાં આવે તો અત્યારે યુવા પેઢી છે તે બ્લડ ડોનેટ કરતા ઘરે છે એવા લોકો માટે શું સંદેશો પાઠવ છે આ એવા લોકો માટે કહેવામાં આવે છે કે બ્લડ ડોનેશન હોય છે આપણે જે જૂનું બ્લડ બોડીમાં હોય છે એ નવું બ્લડ બને છે એની માટે બ્લડ ડોનેશન કરીને કોઈ બોડીમાં ઇફેક્ટ થતું નથી જેટલું આપણે બ્લડ ડોનેટ કરીએ છીએ એટલું રીયુનિટ થાય છે માટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે